હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. અને આજે હું જઈ રહ્યો છું જુજેરા માતાના મંદિર, જે મિત્રો ક્યાં આવેલું છે અને આપણે સંપૂર્ણ તેનો ઇતિહાસ જાણીશું. અને જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે હું આ ચેનલ પર આવા જ વિડીયો લઈને આવું છું.
તો આવી રીતે ગાઈસ આગળ એક મોટો ચોક આવેલો છે, તો સામે મંદિર દેખાઈ રહ્યું છે આપણને. તો આ સીડી ઉપર આપણે જવાનું રહેશે. અને ગાઈસ, મેં પ્રસાદ લઈ લીધો છે, હવે આપણે ઉપર જઈશું.
જય શ્રી કૃષ્ણ દોસ્તો.
મિત્રો, મંદિર બહુ નાનું છે પણ અહીંનું કામ બહુ મોટું છે મિત્રો. જે તમે માનતા માનો છો તે મિત્રો જરૂરથી પૂરી થાય છે.
તો ફાઇનલી મિત્રો હું આવી ગયો છું જુજેરા માતાના મંદિરે. અને મિત્રો આજે શુક્રવાર છે એટલે આજે શ્રદ્ધાળુઓની સંખ્યા બહુ ઓછી છે, પણ મિત્રો જો તમે મંગળવાર અને રવિવારે આવો તો અહીંયા શ્રદ્ધાળુ ઘણા બધા આવે છે. અહીંયા મંગળ અને રવિવારે બહુ જ ભીડ હોય છે મિત્રો. અને જો મિત્રો આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ તળાવ છે. આ તળાવનું જ્યારે ખોદકામ ચાલતું હતું ત્યારે એક કુંવાસી અને એક છોકરો અને એક છોકરી બે આ તળાવમાં મૃત્યુ પામે છે. જે મિત્રો જે કુંવારી છોકરી હોય છે તે પછી ચુડેલ માતા તરીકે અહીંયા પૂજાય છે. જે મિત્રો અત્યારે એનું નામ jujera Mata આપવામાં આવ્યું છે.